આપણી સાથે હાલ સુરતથી જોડાયા છે દેવેન ચિત્તે, તો રાજકોટથી આપણી સાથે રવિ જોડાયા છે. આપણે હવે જઈશું સીધા દેવેન પાસે. દેવેન, આપ જણાવશો સુરતમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે? ખરીદી કરવા માટે લોકો નીકળ્યા હશે, કેવા પ્રકારનો માહોલ છે દેવેન?
જે રીતે લોકો જે છે તે સુરત શહેરમાં લોકો ખૂબ જ ઉત્સાહભેર રીતે ખરીદી કરતા હોય છે અને સુરતીઓનો સ્વભાવ આપણે સૌ પરિચિત છે કે તેઓ મોજ શોખથી દરેક તહેવારને ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી ઉજવતા હોય છે. અત્યારે આપણે જહાંગીરપુરા વિસ્તારની અંદર જે પુરુષોત્તમ જીન મિલ છે ત્યાં આગળ આવ્યા છે અને ત્યાં ફટાકડાનું માર્કેટ ખૂબ જ મોટું છે અને મોટી સંખ્યામાં જે છે તે અહીં ખરીદી અત્યારે શરૂ થઈ ગઈ છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી આપણે જોઈ રહ્યા હતા કે સુરતમાં રેડીમેડ ગાર્મેન્ટ સહિતની જે ખરીદી છે કપડાઓની તે ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહી હતી. આજે પણ સોના ચાંદીના દાગીના સહિતની જે વસ્તુઓ હતી કિંમતી ધાતુઓની તેની પણ ખરીદી ખૂબ મોટા પ્રમાણમાં થઈ અને હવે રાત્રિના સમય દરમિયાન જે છે તે લોકો હવે ફટાકડાની ખરીદી કરવા માટે આવી ગયા છે. રીતસરની લાંબી કતારો જે છે તે ફટાકડા બજારની અંદર જોવા મળી રહી છે. ખૂબ જ મોટી સંખ્યાની અંદર જે છે તે ફટાકડા અહીં વેચાઈ રહ્યા છે. ખાસ કરીને આજે સહકારી મંડળીઓ જે છે તે મંડળીઓની અંદર જે ફટાકડા વેચાતા હોય છે તે અન્ય જે સ્ટોલ હોય છે તેના કરતા ઘણું ડિસ્કાઉન્ટ સાથેનું વેચાણ થતું હોય છે અને તેના કારણે જ ગ્રાહકો અહીં જે મંડળીઓ દ્વારા જે ફટાકડાનું વેચાણ થતું હોય છે ત્યાં આવતા હોય છે અને તેના કારણે અહીં અત્યારે પણ માહોલ જોઈ શકો છો કે બિલિંગ કાઉન્ટર ઉપર પણ ખૂબ જ લાંબી કતાર લાગી છે. અહીં આપણી સાથે જે વેપારી છે આપણે એમની સાથે વાત કરીશું, કઈ રીતનો માહોલ જોવા મળી રહ્યો છે અને કેટલા દિવસથી આ વેચાણ ચાલુ છે?
અમારી સંસ્થાની અંદર દશેરાના દિવસથી ફટાકડાનું વેચાણ ચાલુ કરવામાં આવેલ છે. ખાસ કરીને દિવાળીનો માહોલ જોતા ખૂબ જ લોકો ઉત્સાહથી અમારે ત્યાં ખૂબ જ સસ્તા અને વ્યાજબી ભાવે ફટાકડાનું વેચાણ કરવામાં આવે છે અને ખૂબ જ ગ્રાહકોની લાંબી લાંબી કતારો અહીંયા જોવા મળે છે.
આ ખટા જે ફટાકડાઓ છે આપણે ક્યાંથી લાવતા હોય છે અને આ વેરાયટીઓ કેટલા પ્રમાણમાં હોય છે, કઈ બાબતોને ધ્યાનમાં રાખીને તમે ત્યાંથી આ જે ફટાકડાઓ છે તે અહીં લાવ્યો છો?
આ ફટાકડાઓ આમ તો શિવાકાશીથી આવતા હોય છે, પણ એ એના ડીલર મારફત અમદાવાદ છે, બરોડા છે, એટલે રાજકોટ છે, એવી વિવિધ જગ્યાથી આ ડીલરો પાસેથી અમારી મંડળી એડવાન્સ આપીને ખરીદતી હોય છે.
મંડળીની અંદર જે વેચાણ થતું હોય છે એમાં ડિસ્કાઉન્ટ પણ કેવી રીતે તમે આપતા હો છો જે અન્ય માર્કેટમાં વેચાતા ફટાકડા કરતા અલગ હોય છે?
ખાસ કરીને અમારી સંસ્થાની અંદર જે કંઈ ફટાકડાનું વેચાણ થાય છે, આ સભાસદોની સહકારી સંસ્થા છે અને એમાં નફો નહીં નુકસાનના ધોરણે અહીંયા ફટાકડાનું વેચાણ કરવામાં આવે છે.
અંદાજે આ મંડળીઓ દ્વારા કેટલા કરોડ રૂપિયાના ફટાકડાનું વેચાણ દિવાળી દરમિયાન થતું હોય છે?
અમારી સંસ્થાના કમ્પાઉન્ડમાં બીજી પણ અન્ય મંડળીઓ ફટાકડાનું વેચાણ કરતી, તરાટ કોટન છે, સોસક છે, જહાંગીરપુરા છે, પાલ છે અને તુવેર અને ભોયસિંગ, લગભગ આ પાંચ સંસ્થાઓ થઈને અમારે ત્યાં છે. આ કમ્પાઉન્ડની અંદર લગભગ પાંચ થી છ કરોડના ફટાકડાનું વેચાણ દર સિઝનમાં થતું હોય છે.
દર સિઝનમાં જે છે તે ખૂબ જ મોટા પ્રમાણની અંદર ખરીદી થતી હોય છે અને ઘણા લોકો જે છે તે અહીં ખરીદી કરવા માટે આવતા હોય છે. આપણે એમની સાથે પણ વાત કરીએ. અત્યાર સુધી તો દિવાળીની લગભગ તમામ પ્રકારની ખરીદી થઈ ગઈ હશે, અત્યારે ક્યાં આગળ આવ્યા છો અને શેની ખરીદી કરવાના છો?
અમે અત્યારે સહકારી મંડળીમાં આવ્યા છે અને અહીંયા ફટાકડા બહુ સારા બધી વેરાયટીમાં છે અને ભાવ બી, પ્રાઇસ બી એની રિઝનેબલ છે, બધું સારું છે.
કયા પ્રકારના ફટાકડા તમે ખરીદવાનું પસંદ કરતા હોય છો દિવાળી દરમિયાન ખાસ કરીને?
હમ.
ક્યાં આગળ તમે ફટાકડા ખરીદી કરવા માટે આવ્યા છો અને કયા પ્રકારના ફટાકડાઓની ખરીદી કરતા હો છો?
ફટાકડા લેવા આવ્યા છે દિવાળી.
સૌ કોઈ જે છે તે ખરીદી કરવા માટે આવતા હોય છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો તે રીતે કાઉન્ટર ઉપર પણ ખૂબ લાંબી કતાર લાગી છે અને લગભગ સાહીઠ થી સિત્તેર ટકા જેટલો જે સ્ટોક છે તે અત્યારે અહીં પૂર્ણ થઈ ગયો છે. અને લોકોને પણ એ બાબતનો અંદાજ હોય છે કે જે સહકારી મંડળીઓ છે તે મંડળીની અંદર જે ફટાકડા જઈ મળતા હોય છે તે અન્ય જે વિક્રેતાઓ છે ફટાકડાના તેના કરતા ખૂબ જ સસ્તામાં મળતા હોય છે અને તેના કારણે જ અહીં ખૂબ મોટી સંખ્યામાં અત્યારે સુરતીઓ જે છે તે ફટાકડા ફોડી રહ્યા છે. અને લગભગ આજે રાતથી લઈને બેસતા વર્ષ સુધી રાત્રે આતશબાજીનો માહોલ જે છે તે સુરતમાં જોવા જેવો હોય છે અને તમામ સુરતીઓ જે છે તે આ તહેવારને ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે અને આતશબાજીઓ દ્વારા આખે આકાશ જે છે તે રંગેબેરંગી આ ત્રણ થી ચાર દિવસ સુધી સુરત શહેરમાં રાત્રિ દરમિયાન જોવા મળશે. જય.
સુરતીઓ ફટાકડાની સાથે